નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે N M M Sમાં એક ટોપિક છે હરોળમાં સ્થાન. હરોળમાં સ્થાન મતલબ આગળથી સ્થાન, પાછળથી સ્થાન અથવા તો કુલ સંખ્યા આપેલી હોય એમાંથી ડાબી અથવા જમણી બાજુએ કયો ક્રમ આવશે એના માટે એક ટોપિકની ચર્ચા કરવાની છે. આ ટોપિકમાં N M M Sના પેપરમાં લગભગ એકથી બે માર્કનું પૂછાય છે, બરાબર? તો આજે આપણે હરોળમાં સ્થાનમાં ચાર પાંચ સૂત્ર છે તેના વિશેની માહિતી મેળવશું અને ત્યારબાદ N M M Sની પરીક્ષામાં પૂછાયેલા અત્યાર સુધીના પ્રશ્ન છે એને સોલ્વ કરીશું. સૌ પ્રથમ આપણે સૂત્રની ચર્ચા કરી લઈએ. જ્યારે તમને કોઈ પણ શબ્દ આપેલો હોય, એટલે કે આગળથી, ડાબી બાજુથી, ઉપરથી, પ્રથમથી, પહેલેથી, તો આ બધા જ શબ્દ એક જ છે, બરાબર? આગળથી શબ્દ વાપરે તોય ભલે, ડાબી બાજુથી વાપરે તોય ભલે, ઉપરથી વાપરે તોય ભલે અને પ્રથમથી એટલે કે પહેલેથી વાપરે તોય ભલે, તો આપણે એક જ વસ્તુ સમજવાની, એના માટે સરખું સૂત્ર લાગુ પડશે. ત્યારબાદ બીજું બીજો એવો શબ્દ વાપરેલો હોય કે પાછળથી, જમણી બાજુથી, નીચેથી અથવા છેલ્લેથી, તો એને આપણે સરખું સમજશું, બરાબર? જ્યારે તમને પ્રશ્નમાં આટલામાંથી કોઈ પણ શબ્દ વાપરેલા હોય તો તેને આપણે સરખું જ સમજવાનું છે, બરાબર? હવે સૌ પ્રથમ આપણે પહેલું સૂત્ર લઈ લઈએ. આમાં કુલ પાંચ સૂત્ર છે. પાંચ સૂત્રના આધારે આના દરેક પ્રશ્ન સોલ્વ થઈ જશે અને એકદમ સહેલો ટોપિક છે. અને પરીક્ષામાં આના કોક પેપરમાં એક માર્ક આવે છે અને કોક પેપરમાં બે માર્કનું આવે છે. એકદમ સહેલું છે, ફટાફટ આપણે સોલ્વ થઈ જાય એવો ટોપિક છે, બરાબર? સૌ પ્રથમ પેલો પેલું સૂત્ર એવું છે, કુલ સંખ્યા જ્યારે આપણે ગોતવાની હોય, બરાબર? કોઈ પણ વ્યક્તિનું ડાબી બાજુથી સ્થાન આપેલું હોય અને જમણી બાજુથી આપેલું હોય અને હરોળમાં કુલ સંખ્યા કેટલી છે એ ગોતવાનું કહીએ, બરાબર? તો કુલ સંખ્યા માટેનું સૂત્ર છે આગળથી સ્થાન વત્તા પાછળથી સ્થાન અને એમાંથી એક બાદ કરી નાખવાનું, બરાબર? કોઈ વ્યક્તિ છે દાખલા તરીકે, એનું આગળથી દસમું સ્થાન છે અને પાછળથી નવમું સ્થાન છે, બરાબર? અને પૂછે કે હરોળમાં કુલ સંખ્યા કેટલી છે, તો દસ અને નવનો સરવાળો કરવાનો અને એમાંથી એક બાદ કરી નાખવાનો, એટલે કે હરોળમાં અઢાર વ્યક્તિ હશે, બરાબર? તો કુલ સંખ્યા જ્યારે ગોતવાનું કહીએ ત્યારે તમને બે સ્થાન આપેલા હશે, આગળથી સ્થાને આપેલું હશે અને પાછળથી સ્થાને આપેલું હશે, બરાબર? આગળ અથવા પાછળ શબ્દ ન વાપરેલો હોય તો ડાબી બાજુ અને જમણી બાજુ વાપરેલો હશે, અથવા તો ઉપર અને નીચે વાપરેલો હશે, અથવા તો પ્રથમ અને છેલ્લેથી એવું વાપરેલું હશે. ત્યારે આ સૂત્ર મૂકવાનું, આગળથી સ્થાન વત્તા પાછળથી સ્થાન માઇનસ એક, બરાબર? એટલે કે આ પ્રથમ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ બીજું સૂત્ર એવું છે, બીજા સૂત્રમાં એવું છે કે જ્યારે તમને કુલ સંખ્યા આપેલી હોય, કુલ સંખ્યા આપેલી હોય અને કોઈ એક બાજુથી સ્થાન, ઉપરથી સ્થાન અથવા નીચેથી સ્થાન, આગળથી સ્થાન અથવા પાછળથી સ્થાન, કોઈ એક બાજુનું સ્થાન આપેલું હોય ત્યારે સૂત્ર શું છે, બરાબર?
કુલ સંખ્યા આપેલી હોય અને કોઈ એક બીજું સ્થાન આપેલું હોય, બરાબર, બીજો ક્રમ આપેલો હોય, ત્યારે સૂત્ર શું લેવાનું? તો કે ઉપરથી ક્રમ, બરાબર. ઉપરથી ક્રમને આપણે શું શબ્દ વાપરીશું? આગળથી વાપરીશું, ડાબી બાજુથી વાપરીશું, પ્રથમથી વાપરીશું. ઉપરથી ક્રમ જ્યારે ગોતવાનો કહીએ ત્યારે કુલ સંખ્યામાંથી નીચેનો ક્રમ બાદ કરી નાખવાનો અને એમાં એક ઉમેરી દેવાનો, બરાબર. કુલ સંખ્યા દાખલા તરીકે આપણી પાસે દસ છે અને એમાંથી નીચેનો ક્રમ પાંચ છે, તો દસમાંથી પાંચ બાદ કરી નાખવાના અને એમાં એક ઉમેરી દેવાનો, બરાબર. તો એનો ઉપરથી ક્રમ થશે. જ્યારે આપણે આનો પ્રશ્ન સોલ્વ કરશું ને ત્યારે સરળતાથી આવડી જશે. સૌપ્રથમ આપણે સૂત્રની ચર્ચા કરી છે, બરાબર. ત્રીજું છે, ત્રીજું સૂત્ર છે એ બીજા જેવું જ છે. બીજા સૂત્રમાં ઉપરથી ક્રમ હતો અને ત્રીજા સૂત્રમાં ક્યાંથી ક્રમ છે? નીચેથી ક્રમ, બરાબર. હવે જ્યારે આપણે નીચેથી ક્રમ લેવાનો હોય ત્યારે કુલ સંખ્યા જ લેવાની અને ઉપરનો ક્રમ બાદ કરી નાખવાનો અને એમાં એક ઉમેરી દેવાના. તો આમ જોઈએ તો બે નંબર અને ત્રણ નંબરનું સૂત્ર સરખું છે. બંને સૂત્રમાં કુલ સંખ્યા જ છે, એમાંથી ઉપર અથવા નીચેનો ક્રમ બાદ કરી નાખવાનો છે અને એક ઉમેરવાનું છે, બરાબર. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ આગળ વધીએ ચોથું સૂત્ર. ચોથા સૂત્રમાં એવું છે, ક્યારેક તમને એવા પ્રશ્ન આવશે કે જેમાં બે અલગ અલગ વ્યક્તિ હશે. જો બે અલગ અલગ વ્યક્તિ આપેલી હોય અને પાસ પાસે હોય, બંને પાસ પાસે બેઠેલી હોય અથવા ઊભી હોય, કાંઈ પણ હોય, તો બંનેના ક્રમનો ફક્ત સરવાળો જ કરવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી, બરાબર. દાખલા તરીકે હેતલનો ક્રમ દસમો છે અને પંકજનો ક્રમ પંદરમો છે, બરાબર. તો આ બંનેનો ફક્ત ને ફક્ત સરવાળો જ કરવાનો છે, બરાબર. બાજુ બાજુમાં બેઠેલા હોય તો દસ અને પંદર, આ બેનો સરવાળો કરો એ આપણો જવાબ, બરાબર. હવે ત્યારબાદ ત્યારબાદ એક ટોપિક સરસ છે કે આવા પ્રશ્ન લગભગ આવતા નથી, પણ આવે તો પણ આપને આવડવા જોઈએ, બરાબર. અંગ્રેજી વર્ણમાળાના પ્રશ્નો એટલે કે એબીસીડીના પ્રશ્નો. એબીસીડીના આધારે જો કોઈ પ્રશ્ન પૂછાય ત્યારે આપણે આ સૂત્રની રીતે આપણે ગણી શકીએ, બરાબર. આપને ખબર જ છે કે અંગ્રેજી વર્ણમાળામાં એટલે કે એબીસીડીમાં કુલ છવ્વીસ અક્ષર છે. હવે સૌપ્રથમ તો જ્યારે આપણે nmms નું પ્રશ્નપત્ર આપવામાં આવે ત્યારે રફ પેજમાં એબીસીડી લખી નાખવાની. એબીસીડી લખી અને ત્યારબાદ એનો જમણી બાજુથી ક્રમ લખી નાખવાનો અને ડાબી બાજુથી ક્રમ લખી નાખવાનો, બરાબર. આ જે તમે કરશો એ તમને શ્રેણીમાં કામ આવશે અથવા એબીસીડીના જે તાર્કિક ક્રમ આવે છે એમાં કામ આવશે અને એબીસીડીના આધારે જે પ્રશ્ન પૂછાય છે એમાં કામ આવશે. આટલું પહેલું કામ કરી લેવાનું. સૌપ્રથમ પ્રશ્નપત્ર આપણા હાથમાં આવે ત્યારે રફ પેજમાં એબીસીડી લખી અને બંને બાજુથી ક્રમ લખવાનો છે. ડાબી બાજુથી ક્રમ લખવાનો છે, જમણી બાજુથી ક્રમ લખવાનો છે. જ્યારે અત્યારે આપણે પ્રશ્ન સોલ્વ કરશું ત્યારે આપણે એ સમજાવશું, બરાબર. હવે અંગ્રેજી વર્ણમાળાના આધારે કેવો પ્રશ્ન પૂછાઈ શકે?
ડાબી બાજુના કોઈ સ્થાન પછી જમણી બાજુના સ્થાન માટે, હવે તમને એબીસીડી આખી આપેલી છે અને તમને એવું પૂછેલું છે કે ડાબી બાજુના કોઈ સ્થાન પછી, જો આવો શબ્દ આવે, ડાબી બાજુના કોઈ સ્થાન પછી જમણી બાજુના સ્થાન માટે અથવા તો જમણી બાજુનું કયું સ્થાન હશે એના માટે જો પ્રશ્ન પૂછે તો શું કરવાનું? તો તમને જે પ્રશ્નમાં ડાબી બાજુનું સ્થાન આપેલું છે એમાં તમારે એક ઉમેરી દેવાનો, ત્યારબાદ જમણી બાજુનું સ્થાન બાદ કરી નાખવાનું, બરાબર? આ જે આપણે ગણતરી કરવાની છે એ ડાબી બાજુથી, એટલે કે એબીસીડીના છેલ્લા અક્ષરથી સ્ટાર્ટ કરવાની છે, કારણ કે છેલ્લો અક્ષર ઝેડ છે એ આપણી એબીસીડીનો ડાબી બાજુનો ભાગ છે, જમણી બાજુનો ભાગ છે એને એથી શરૂઆત થાય. જમણી બાજુ છે એબીસીડીની શરૂઆત કરી એથી થાય અને ડાબી બાજુ એટલે ઝેડથી થાય, બરાબર? તો શું કરવાનું? તો જ્યારે તમને ડાબી બાજુના કોઈ સ્થાન પછી જમણી બાજુનું સ્થાન ગણવાનું કહીએ, બરાબર, તો શું કરવાનું? ડાબી બાજુનું સ્થાન છે એમાં એક ઉમેરી દેવાનું અને એમાંથી જમણી બાજુનું સ્થાન બાદ કરી નાખવાનું, બરાબર? હવે આ રીતનું પૂછે કે જમણી બાજુના કોઈ સ્થાન પછી, જો જમણી બાજુનું સ્થાન આવે તો તમને યાદ આવી આવી જવું જોઈએ એથી સ્ટાર્ટ કરવાનું છે, બરાબર? જમણી બાજુના કોઈ સ્થાન પછી ડાબી બાજુના સ્થાન માટે, બરાબર, ડાબી બાજુનું કેટલામું સ્થાન છે એવું ગણવાનું કહીએ ત્યારે શું કરવાનું છે? તો કે જમણી બાજુનું સ્થાન લેવાનું છે, એમાં એક ઉમેરવાનો છે અને ત્યારબાદ ડાબી બાજુનું સ્થાન બાદ કરી નાખવાનું છે, બરાબર? આટલું કરી અને પછી જમણી બાજુથી કેટલામો ક્રમ છે એ ગણવાનો છે. હવે આ જ્યારે આપણે પ્રેક્ટિકલી જોશું, જ્યારે પ્રશ્નમાં આવશે ત્યારે આપણે એની વધારે માહિતી આવશે, બરાબર? આપણે આગળ વધીએ. ત્યારબાદ nmms પૂછાયેલા પ્રશ્નની શરૂઆત કરીએ. હવે nmms બે હજાર ત્રેવીસમાં એક પ્રશ્ન એવો પૂછાયેલો હતો, રમેશ એક સીધી હરોળમાં ડાબી બાજુથી ગણતા પંદરમા સ્થાને છે અને જમણી બાજુથી ગણતા આઠમા સ્થાને છે, તો હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? તો અહીંયા એક શબ્દ આવ્યો, કુલ કેટલા વિદ્યાર્થી. તો કુલ કેટલા વિદ્યાર્થી આવે તો આપણે તરત જ યાદ આવી જવું જોઈએ. કુલ સંખ્યા જાણવી હોય તો બંને બાજુના સ્થાનનો સરવાળો, એમાંથી એક બાદ કરવાનો, બરાબર? ડાબી બાજુથી ગણતા કેટલામો ક્રમ છે? પંદરમો ક્રમ છે. જમણી બાજુથી ગણતા કેટલામો ક્રમ છે? તો કે આઠમો ક્રમ છે, બરાબર? બંનેના સ્થાનનો સરવાળો, એમાંથી એક બાદ કરશું, બરાબર? એટલે કે પંદર ને આઠ કેટલા થશે? ત્રેવીસ. ત્રેવીસમાંથી એક બાદ કરશું તો આપણો જવાબ આવશે બાવીસ, બરાબર? તો હરોળમાં કુલ સંખ્યા કેટલી હશે? બાવીસ. જ્યારે ડાબી બાજુ અને જમણી બાજુ એટલે કે બેયના સ્થાન આપેલા હોય, કુલ સંખ્યા ગણવાની હોય ત્યારે શું કરવાનું? તો કે બંનેના સ્થાનનો સરવાળો કરવાનો અને એમાંથી એક બાદ કરવાનો, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન લઈ લઈ. ત્યારબાદ nmms બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે, એક હરોળમાં ડાબી બાજુથી ગણતા મયુર ત્રીજા સ્થાને છે. ચાલો, એક વ્યક્તિ છે મયુર અને કેટલામાં સ્થાને છે મયુર? ત્રીજા સ્થાને, બરાબર? મયુરનું સ્થાન ત્રીજું છે. અને જમણી બાજુથી ગણતા જયદીપ ત્રીજા સ્થાને અને જમણી બાજુથી ગણતા જયદીપ ત્રીજા સ્થાને છે, બરાબર?
તો હરોળમાં બંને અને બંને પાસ પાસે હોય તો હરોળમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિ હશે? હવે જ્યારે બંને અલગ અલગ વ્યક્તિ આપેલી હોય, બરાબર, ત્યારે આપણે સૂત્ર ભણી ગયા કે જ્યારે બંને અલગ અલગ વ્યક્તિ આપેલી હોય અને બંને પાસ પાસે હોય તો બેના ક્રમનો સરવાળો ત્રણ પ્લસ ત્રણ. હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? છ વિદ્યાર્થી. અથવા બીજી રીતે ગણો તો ડાબી બાજુથી મયુરનો ક્રમ ત્રીજો, બરાબર, પહેલો, બીજો અને ત્રીજો, બરાબર, અહીંયા મયુર છે, વિચારી લઈએ આપણે. અને જમણી બાજુથી જયદીપનો ક્રમ ત્રીજો છે, આ પહેલો, બીજો અને ત્રીજો, બરાબર. તો હવે ગણી લઈએ આપણે, આ એક, બે અને ત્રણ અને આ એક, બે અને ત્રણ, તો હરોળમાં કુલ કેટલા વ્યક્તિ થશે? છ વ્યક્તિ થશે. પણ આપણે આ રીતે ગણવાનું નથી, આપણે સીધી જ રીતે ગણવાનું છે, બરાબર. કઈ રીતે? જ્યારે બંને બે વ્યક્તિ અલગ અલગ આપેલા હોય, એનું ડાબી બાજુથી અલગ અલગ વ્યક્તિ આપેલા હોય અને બંને બાજુથી એનું સ્થાન આપેલું હોય, ત્યારે બંને પાસ પાસે હોય તો બંનેના ક્રમનો ફક્ત ને ફક્ત સરવાળો કરવાનો છે, બરાબર. ત્યારબાદનો પ્રશ્ન લઈ લઈ. ત્યારબાદ પ્રશ્ન એવો છે, માઇકલ એક સીધી હરોળમાં ડાબી બાજુથી ગણતા ચૌદમા સ્થાને અને જમણી બાજુથી ગણતા સાતમા સ્થાને હોય તો હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? કુલ શબ્દ આવે તો કુલ શબ્દ આવે એટલે શું કરવાનું છે આપણે? ડાબી બાજુથી સ્થાન, જમણી બાજુથી સ્થાન, એમાંથી એક બાદ કરવાનો. તો ડાબી બાજુથી ચૌદ, જમણી બાજુથી સાત, બેનો સરવાળો, એમાંથી એક, ચૌદ ને સાત એકવીસ માઇનસ એક, એટલે કે કુલ કેટલી સંખ્યા હશે? વીસની સંખ્યા હશે, બરાબર. આ N M M S બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ વધીએ. હા, ત્યારબાદ પ્રશ્ન એવો છે કે N M M S બે હજાર એકવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે, ઊંચાઈના ક્રમમાં બેઠેલા વિદ્યાર્થીઓમાં અતુલનો ક્રમ પહેલેથી સાતમો છે અને છેલ્લેથી આઠમો ક્રમ છે. પહેલેથી અતુલનો ક્રમ સાતમો છે, છેલ્લેથી આઠમો છે. પહેલો, છેલ્લો, ડાબી, જમણી, આગળ, પાછળ, પ્રથમ, છેલ્લે, આવા કોઈ પણ શબ્દ આવે ત્યારે આપણે આપણી રીતે જ ગણવાનું છે. તો હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? કુલ શબ્દ આવ્યો તો ડાબી બાજુ, જમણી બાજુ, પહેલેથી, છેલ્લેથી બધાનો સરવાળો, એમાંથી એક બાદ. તો ડાબી બાજુથી પહેલેથી સાતમો છે, છેલ્લેથી આઠમો છે, તો કુલ હરોળમાં કેટલા વિદ્યાર્થી હશે? સાત ને સાત ચૌદ ને પંદર, પંદરમાંથી એક બાદ કરો, બરાબર, તો ચૌદમો. કુલ વિદ્યાર્થી કેટલા હશે હરોળમાં? તો કુલ વિદ્યાર્થી હરોળમાં ચૌદ હશે, બરાબર. આ રીતે સરળતાથી આ રીતના પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ. ત્યારબાદ આગળ વધીએ. એક પ્રશ્ન એવો છે કે એકાવન વિદ્યાર્થીઓના વર્ગમાં રેશમાનો ક્રમ એકવીસમો છે, તો તેનો છેલ્લેથી ક્રમ કયો હશે? પ્રથમથી ક્રમ આપેલો છે, પ્રથમથી એકવીસમો છે, તો છેલ્લેથી ક્રમ કયો હશે? જ્યારે છેલ્લેથી ક્રમ આવે, બરાબર, અથવા તો ડાબી બાજુથી ક્રમ આવે, જમણી બાજુથી ક્રમ આવે, ત્યાર માટેનું આપણે સૂત્ર સમજી ગયા છીએ, બરાબર. અત્યારે ગોતવાનું છે છેલ્લેથી ક્રમ. રેડી?
છેલ્લેથી ક્રમ. તો આપણું સૂત્ર શું હતું? કુલ સંખ્યા માઇનસ પ્રથમથી ક્રમ વત્તા એક, બરાબર? કુલ સંખ્યા કેટલી છે? એકાવન. પ્રથમથી ક્રમ કેટલો છે? એકવીસ, અને એમાં એક ઉમેરી દેવાનો છે, બરાબર? એમાં આપણે એક ઉમેરી દેવાનો છે, બરાબર? આ બેની બાદબાકી કરી નાખી, બાદબાકી ત્રીસ થશે, ત્રીસ વત્તા એક, તો છેલ્લેથી એનો ક્રમ કેટલામો હશે? એકત્રીસમો. ફરીથી જ્યારે આપણે કુલ વિદ્યાર્થી આપેલા હોય, કોઈ પણ એક બાજુથી પ્રથમથી અથવા છેલ્લેથી ક્રમ આપેલો હોય અને કોઈ એક બાજુથી ગોતવાનું હોય, તો શું કરવાનું? તો કે કુલ વિદ્યાર્થીમાંથી પ્રથમથી અથવા છેલ્લેથી સંખ્યા બાદ કરી નાખવાની છે, ત્યારબાદ તેમાં એક ઉમેરી દેવાનો છે, બરાબર? તો પ્રથમ કુલ સંખ્યા આપણે એકાવનની આપેલી હતી, તેથી આપણે એકાવન લખી નાખ્યા. કુલ સંખ્યા એકાવનની આપેલી હતી, એમાંથી પ્રથમથી ક્રમ બાદ કરી નાખ્યો અને એમાં એક ઉમેરી દીધો, બરાબર? તેથી આપણો જવાબ આવશે એકત્રીસ. આગળ વધીએ, ત્યારબાદનો પ્રશ્ન લઈ લઈએ. ત્યારબાદનો પ્રશ્ન એવો છે કે એક સીધી હરોળમાં જોસેફનું સ્થાન, આ બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. એક સીધી હરોળમાં જોસેફનું સ્થાન આગળથી પંદરમું, બરાબર? આગળથી એનું સ્થાન પંદરમું છે, પાછળથી સત્તરમું, અને હરોળમાં કુલ કેટલી સંખ્યા? કુલ આવ્યું, કુલ ગોતવાનું છે. કુલ આવે તો યાદ રાખવાનું પ્રથમથી વત્તા છેલ્લેથી માઇનસ એક, બરાબર? તો કુલ સંખ્યા કેટલી થશે? પંદર અને સત્તરનો સરવાળો કરશું તો બત્રીસ, એમાંથી એક બાદ કરશું, બરાબર? તો કુલ સંખ્યા હરોળમાં કેટલી હશે? એકત્રીસની કુલ સંખ્યા હશે. આ N M M S બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. આગળ વધીએ, ત્યારબાદનો પ્રશ્ન લઈ લઈએ. ત્યાર પછીનો પ્રશ્ન એવો છે કે મારો નંબર, બે હજાર અઢારમાં પૂછાયેલો નંબર પ્રશ્ન છે, અને પ્રશ્ન એવો છે કે મારો નંબર લાઇનમાં બંને બાજુથી સાતમો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? એટલે કે કુલ સંખ્યા જાણવાની આવી, બંને બાજુ એટલે કે ડાબી બાજુ જમણી બાજુ બંને બાજુથી સાતમો છે, એક જ વ્યક્તિ છે, તો કુલ સંખ્યા જ્યારે આવે ત્યારે આગળથી ક્રમ વત્તા પાછળથી ક્રમ માઇનસ એક, બરાબર? આગળથી ક્રમ કેટલામો? સાતમો, બરાબર? પાછળથી ક્રમ એ કેટલામો? સાતમો, માઇનસ એક, તો સાત ને સાત ચૌદ માઇનસ એક, તો કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે હરોળમાં? તેર વિદ્યાર્થીઓ હશે, બરાબર? બંને બાજુથી સાતમો ક્રમ હતો અને કુલ વિદ્યાર્થીઓ ગોતવાના કીધા હતા, તો હરોળમાં કુલ તેર વિદ્યાર્થીઓ હશે. આગળ વધીએ, ત્યાર પછીનો પ્રશ્ન એવો છે, હવે આ પ્રશ્ન આપણે ખાસ શીખવાનો છે. અંગ્રેજી વર્ણમાળાના અક્ષરોને એક હરોળમાં ગોઠવતા ડાબી બાજુથી તેરમા અક્ષર પછી, ડાબી બાજુથી તેરમા અક્ષર પછી જમણી બાજુનો સાતમો અક્ષર કયો હશે? જો આપણે ઓલી છેલ્લી રીતની વાત કરી હતી, પાંચમા રીતની, એનો પ્રશ્ન છે, ખાસ જો લઈએ. અને આ છે N M M S બે હજાર સત્તરમાં પૂછાયેલો પ્રશ્ન છે.
જોઈ લઈએ શું છે. અંગ્રેજી વર્ણમાળામાં એટલે એબીસીડીમાં અક્ષરોને એક જ હરોળમાં ગોઠવતા, અક્ષરોને એક જ હરોળમાં ગોઠવાના લાઇનમાં ડાબી બાજુથી ગણતા તેરમા અક્ષર પછી જમણી બાજુથી સાતમો ક્રમ કયો હશે? જો ખાસ જોઈ લઈએ, અહીં સૌપ્રથમ મેં અહીંયા એબીસીડી આખી લખેલી છે, A B C D F G H, બરાબર? આખી આખી એબીસીડી કમ્પ્લીટ કરી નાખી, બરાબર? હવે જમણી બાજુથી જ્યારે અક્ષરોને ક્રમ આપવાનો આવે ત્યારે હંમેશા એક નંબર એથી સ્ટાર્ટ કરવો પડે. એથી સ્ટાર્ટ કરો એ જમણી બાજુનો ભાગ કહેવાય. એને એક નંબર આપવાના, બે નંબર, સીને ત્રણ નંબર, ચાર નંબર, આ રીતે આગળ આગળ વધતા જવાના, બરાબર? તો જમણી બાજુથી એથી સ્ટાર્ટ કરી નંબર આપી દો તો આપણે કુલ ઝેડ પાસે નંબર આવશે જમણી બાજુથી, એટલે કુલ છવ્વીસ ઝેડનો નંબર આવશે. હવે ડાબી બાજુથી ક્રમ આપું છું એટલે કે છેલ્લેથી ક્રમ આપું છું, બરાબર? છેલ્લેથી ક્રમ આપું ડાબી બાજુથી તો ઝેડનો એક નંબર, વાયનો બે નંબર, એક્સનો ત્રણ નંબર, ડબલ્યુનો ચાર નંબર, વીનો પાંચ નંબર, યુનો છ નંબર, આ રીતે આગળ આગળ ક્રમ આવશે. હવે આપણે પ્રશ્ન જોઈ લઈએ. હવે આપણો પ્રશ્ન જોશું તો પ્રશ્નમાં એવું આવશે કે અંગ્રેજી વર્ણમાળામાં અક્ષરોને એક જ હરોળમાં ગોઠવતા, ચાલો એક હરોળમાં ગોઠવી નાખ્યા, ડાબી બાજુથી તેરમા અક્ષર પછી, તો અહીંયા શબ્દ ડાબી બાજુ આવ્યો, ડાબી બાજુ આવ્યો તો છેલ્લેથી તેરમા અક્ષર પછી, તેરમો અક્ષર કયો છે? તેરમો અક્ષર એન છે. તેરમા અક્ષર પછી કીધું, એના તેરમા અક્ષર પછીનો અક્ષર કયો આવશે? એમ. તેરમા અક્ષર પછીનો અક્ષર કયો આવશે? એમ. પછી જમણી બાજુથી સાતમો ક્રમ કયો છે? હવે જમણી બાજુ આગળ, આપણા જમણા હાથ તરફ આગળ વધવાનું છે, બરાબર? જમણી બાજુથી સાતમો અક્ષર કયો હશે? તો એમ પછી જમણી બાજુ સાત અંક જેટલું ખસવાનું છે, તો આ ખસતા જાય. આ પહેલો, આ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો, બરાબર? તો જમણી બાજુથી સાતમો અક્ષર અક્ષર કયો આવશે? તો કે આપણો જવાબ આવશે ટી, બરાબર? આપણો જવાબ કયો આવશે? ટી, બરાબર? હવે જો આને સાદી રીતે ગણવું હોય, સીધે સીધી રીતે ગણવું હોય, બરાબર, તો શું કરવાનું છે? તો આપણે આગળ સૂત્ર લખ્યું એ પ્રમાણે ડાબી બાજુ જેટલામો ક્રમ હોય, બરાબર, ડાબી બાજુ ક્રમ હોય એમાં એક ઉમેરી દેવાના, પછી જમણી બાજુનો ક્રમ બાદ કરવાનો. ચાલો, ડાબી બાજુ કેટલામો ક્રમ હતો? તો કે તેરમો, તેરમાં એક ઉમેરી દો, બરાબર? અહીં આપણે એનું ગણતરી કરી લઈએ. ડાબી ડાબી બાજુથી જેટલામો ક્રમ હતો તેર, એમાં એક ઉમેરી દઈ, તો તેરમાં એક ઉમેરી એટલે કેટલા થાય? ચૌદ. પછી ત્યારબાદ જમણી બાજુનો ક્રમ બાદ કરવાનો. જમણી બાજુનો ક્રમ કેટલામો છે? સાતમો, સાત બાદ કરી નાખી, બરાબર? તો ચૌદમાંથી સાત જાય તો સાત. અને આ સાતને કઈ બાજુથી ગણવાના છે? તો કે ડાબી બાજુથી ગણવાના છે, કારણ કે આપણે ડાબી બાજુનો શબ્દ વાપરેલો છે, બરાબર? તો છેલ્લેથી સાતમો અક્ષર જે આવતો હોય, તો છેલ્લેથી સાતમો અક્ષર માટે જોઈ લે, આપણે ક્રમ લખેલા જ છે, તો છેલ્લેથી સાતમો અક્ષર કયો આવશે? ટી. તો સીધે સીધી રીતે ગણી અને આપણે ટી કરી દેવાનો. ફરીથી શું કરવાનું છે? જ્યારે આ ટાઈપના પ્રશ્ન આપેલા હોય અને ડાબી બાજુ કહીએ તો છેલ્લેથી લેવાનું અને જમણી બાજુ કહીએ તો પ્રથમથી લેવાનું, બરાબર? જ્યારે આ ટાઈપના પ્રશ્ન આપેલા હોય તો અહીં આપણે એવું કીધું હતું, ડાબી બાજુથી તેરમા અક્ષર પછી આવો શબ્દ આવ્યો, અહીંયા પછી શબ્દ આવ્યો તો ડાબી બાજુથી તેરમા અક્ષર પછી તો તેર વત્તા એક એટલે ચૌદ થયા. ત્યારબાદ જમણી બાજુથી સાતમો ક્રમ એટલે એમાંથી સાત બાદ કરી નાખવાના, બરાબર? સાત બાદ કરી નાખો એટલે સાત વધશે. તો ડાબી બાજુથી એટલે કે છેલ્લેથી આપણે સાતમો અક્ષર જે આવતો હોય આપણો જવાબ, તેથી આપણો જવાબ આવશે ટી, બરાબર? ત્યારબાદ આગળ વધીએ. આગળનો પ્રશ્ન એવો છે કે બાર વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા છે, મોહન શરૂઆતથી પાંચમો ક્રમે ઊભો છે, તો છેલ્લેથી કેટલામાં ક્રમે હશે? કુલ વિદ્યાર્થી બાર આપેલા છે, શરૂઆતથી ક્રમ આપેલો છે, બરાબર? તો છેલ્લેથી કેટલામો ક્રમ હશે? આગળથી, પાછળથી, છેલ્લેથી, પ્રથમથી, આવો જ્યારે શબ્દ આપે તો છેલ્લેથી ગણવાનો હોય તો શું કરવાનું? કુલ વિદ્યાર્થી લઈ લેવાના, એમાં આગળથી ક્રમ બાદ કરી નાખવાનો અને એમાં એક ઉમેરી દેવાનો, બરાબર? કુલ વિદ્યાર્થી કેટલા આપેલા હતા? બાર. એમાંથી પાંચ બાદ કરી નાખવાના અને એમાં એક ઉમેરી દેવાનો, બરાબર? તો કે સાત વત્તા એક તો આઠ. તો છેલ્લેથી ગણતા મોહનનો ક્રમ કેટલામો હશે? આઠ નંબરનો ક્રમ હશે, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ એના પછીના પ્રશ્નની વાત કરી લઈએ. એના પછીનો પ્રશ્ન એવો છે કે N M M S બે હજાર તેરમાં પૂછાયેલો પ્રશ્ન છે, કવિતા છોકરીઓની હરોળમાં ડાબી બાજુથી પંદરમા ક્રમે, બરાબર? ડાબી બાજુથી કેટલામાં ક્રમે છે? પંદરમા ક્રમે, અને જમણી બાજુથી તેરમા ક્રમે, અને કુલ ગોતવાનું છે, કુલ કેટલી છોકરીઓ હશે? કુલ શબ્દ આવે ત્યારે બંને બાજુનો સરવાળો, બરાબર? અને એમાંથી શું કરવાનું છે? એક બાદ કરવાનું છે. બંને બાજુનો સરવાળો એટલે કેટલા થશે? અઠ્યાવીસ માઇનસ એક, તો આપણો જવાબ કેટલો આવશે? સત્યાવીસ, બરાબર? કુલ સંખ્યા આવે ત્યારે આ રીતનું આપણે કેલ્ક્યુલેશન કરવાનું છે. ત્યારબાદ આગળ વધીએ, એના પછીનો પ્રશ્ન લઈ લઈએ, તેરમો પ્રશ્ન. તેરમો પ્રશ્ન એવો છે, વિદ્યાર્થીઓની એક લાઇનમાં વિજય બરાબર મધ્યમાં છે. વિજય છે મધ્યમાં એટલે વચ્ચે વચ્ચે ઊભો છે. આગળથી સાતમા ક્રમે હોય તો પાછળથી કેટલામાં ક્રમે હશે? એક લાઈન છે, આગળથી સાતમા ક્રમે હોય તો પાછળથી કેટલામાં ક્રમે હશે, બરાબર? કાંઈ કીધું નથી, આગળથી સાતમા ક્રમે આપણે લઈ લઈ, વિદ્યાર્થીઓની એક લાઈન લઈ લઈ અને આગળથી સાતમા ક્રમે વિજયને લઈ લઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ અને સાત. આગળથી સાતમા ક્રમે બરાબર વચ્ચે જ છે. વચ્ચેનો મતલબ કે પાછળથી સાતમા ક્રમે જશે ને, તો અહીંયાથી લઈ લે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરાબર? એટલે કે સાતમા ક્રમે હોય તો તેની પાછળ કેટલા વિદ્યાર્થી હશે, બરાબર? એની પાછળ એની પાછળ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો કે આ પાછળ છ વિદ્યાર્થી હશે, બરાબર? વિજય બરાબર મધ્યમાં છે અને અહીંયા આપણે વિજયને બરાબર મધ્યમાં લઈ લીધો, બરાબર? વિજય બરાબર મધ્યમાં હોય અને આગળથી સાતમા ક્રમે, અહીંયા આપણે આગળથી વિજયને ગણી લીધો, સાતમા ક્રમે હતો, તો પાછળથી કેટલા વિદ્યાર્થીઓ હશે, એટલે કે છેલ્લેથી કેટલા વિદ્યાર્થીઓ હશે? તો છેલ્લેથી પાછળ કેટલા વિદ્યાર્થી હશે? તેની પાછળ કીધું, વિજયની પાછળ કેટલા વિદ્યાર્થી હશે? તો વિજયની પાછળ કેટલા વિદ્યાર્થી હશે? છ વિદ્યાર્થી હશે, બરાબર? ત્યારબાદ એના પછીનો પ્રશ્ન લઈ લઈએ. પછીનો પ્રશ્ન એવો છે, છોકરાઓની એક હરોળમાં એક્સ, કોઈ એક વ્યક્તિ છે એક્સ નામની, ડાબી બાજુથી ચૌદમા ક્રમે છે અને જમણી બાજુથી બારમા ક્રમે છે, તો હરોળમાં કુલ સંખ્યા કેટલી હશે? જ્યારે કુલ સંખ્યા કહીએ તો ડાબી બાજુ અને જમણી બાજુનો સરવાળો કરવાનો, એમાંથી એક બાદ કરવાનો, બરાબર? બંનેનો સરવાળો છવ્વીસ થશે, છવ્વીસમાંથી એક બાદ કરી તો આપણો જવાબ આવશે પચીસ. આ બે હજાર અગિયારમાં પૂછાયેલો પ્રશ્ન છે, એકદમ સહેલો પ્રશ્ન છે, બરાબર? ત્યારબાદ પ્રેક્ટિસ માટેનો કોઈ એક પ્રશ્ન લઈ લઈએ. કોઈ પણ બાજુથી ચાલુ કરો, તમારો ક્રમ અગિયારમો છે તો કુલ કેટલા વ્યક્તિ હશે? કુલ વ્યક્તિ આવે તો બંને બાજુથી બંને બાજુના ક્રમનો સરવાળો, એમાંથી એક બાદ કરશું, બરાબર? બંને બાજુથી ક્રમ કેટલામો છે આપણો? અગિયારમો જ છે, તો અગિયાર ને અગિયાર બાવીસ, બાવીસમાંથી એક બાદ કરશું તો કુલ વિદ્યાર્થી કેટલા હશે? એકવીસ હશે, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ છેલ્લો પ્રશ્ન, લવલીના વર્ગમાં કુલ દસ વિદ્યાર્થીઓ છે, બરાબર? કુલ વિદ્યાર્થી આ વખતે આપેલા છે, તેમાંથી ઉપર તરફથી લવલીનો ક્રમ સાતમો છે તો નીચે તરફથી કેટલામો? બરાબર? જ્યારે આ રીતના પ્રશ્ન આવે કે નીચે તરફથી ક્રમ ગોતવાનો છે, બરાબર? તો કે નીચે તરફથી ક્રમ ગણવો હોય તો નીચે તરફથી ક્રમ કુલ સંખ્યા, એમાંથી ઉપર તરફથી બાદ કરી નાખવાનો, એમાં એક ઉમેરી દેવાનો, બરાબર? તો કે દસમાંથી સાત જાય તો ત્રણ અને ત્રણ વત્તા એક, તો નીચે તરફથી લવલીનો ક્રમ કેટલામો હશે? ચોથો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કોઈ પણ દાખલા છે એ સરળતાથી ગણી શકાય. અને આ છે nmms પરીક્ષામાં આપણે એકથી બે માર્કનું આવે છે અને એકદમ સરળ ટોપિક છે, બરાબર? આને ધ્યાનથી જો તમે પ્રશ્ન વાંચી લ્યો અને ઉપરના પાંચ સૂત્રને જો તૈયારી કરી લ્યો તો સરળતાથી આ દાખલા તમે ગણી શકો. આભાર બાળ મિત્રો.